વાઘજીપુર ગામે એસઓજીની કાર્યવાહી કરીને એલોપેથિક સારવારનો ગેરકાયદેસર દવાખાનાનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લામાં શહેરા તાલુકાના વાઘજીપુર ગામે એસઓજી પોલીસે ગેરકાયદેસર રીતે ચલાવતા દવાખાનાનો પર્દાફાશ કર્યો છે. વાઘજીપુર ગામની ચોકડી પર ચાર રસ્તા પાસે છેલ્લા ઘણા વર્ષોથી રાજ ક્લિનિક નામે દવાખાનું ચલાવતો તબીબ અલી અજગર કાલિયા કુવાવાલા સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને મળતી માહિતી અનુસાર અલી અજગર કાલિયા કુવાવાલા પાસે માત્ર BDHMS degree હોવા છતાં તે એલોપેથિક સારવાર કરી રહ્યો છે. કાયદા મુજબ એલોપેથિક સારવાર આપવા માટે એલોપેથિક એટલે કે એમબીબીએસ ડિગ્રી તથા જરૂરી લાયસન્સ હોવું જરૂરી છે. છતાં આરોપી તબીબે લાયસન્સ વિના દવાખાનું ચલાવ્યું હતું અને દર્દીઓને એલોપેથિક દવાઓથી સારવાર આપતો હતો. એસઓજી પોલીસે સ્થળ ઉપર તપાસ કરતા દવાખાનામાંથી રૂપિયા 1.31 લાખ જેટલી એલોપેથિક દવાઓનો જથ્થો મળી આવ્યો હતો. દવાઓ અને દવાખાનામાંથી જરૂરી દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા હતા અને આ કાર્યવાહી પાદરડી પીએચસી સેન્ટરના મેડિકલ ઓફિસર દ્વારા આપવામાં આવેલી ફરિયાદને આધારે કરવામાં આવી છે અને પોલીસ તપાસ દરમિયાન ખુલ્લું કે આરોપી વર્ષોથી ગેરકાયદેસર રીતે દવાખાનું ચલાવી દર્દીઓની સારવાર કરી રહ્યો છે અને પોલીસે આરોપી તબીબ અલી અજગર કાલિયા કુવાવાલાની અટકાયત કરી છે અને તેના વિરુદ્ધ સંબંધિત કાયદાકીય કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે અને આ ઘટનાએ સ્થાનિક સ્તરે ચકચાર જગાવી મૂકી છે અને ગેરકાયદેસર રીતે સારવાર આપતા તબીબો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે.